વડોદરામાં રથયાત્રાના બંદોબસ્ત દરમિયાન પોલીસ કર્મીનું મોત થયું. વડોદરા રેલવે સ્ટેશનથી ભગવાન જગન્નાથની રથયાત્રાનો ભવ્ય પ્રારંભ થયો, જેમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા નગરચર્યાએ નીકળ્યા. રથયાત્રા દરમિયાન હજારો ભક્તો ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને સમગ્ર માર્ગ ભક્તિમય બન્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યાત્રા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે યોજાઈ. યાત્રાના માર્ગમાં ઠેર ઠેર ભગવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, તેમજ ભક્તોને પ્રસાદ અને પાણીનું વિતરણ પણ કરવામાં આવ્યું. જો કે આ રથયાત્રાના બંદોબસ્તમાં ફરજ બજાવનાર પોલીસ કર્મીને એકાએક ગભરાણ અને ઉલટી થતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન જવાનનું દુઃખદ અવસાન થયું, જેના કારણે સમગ્ર પોલીસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો. બંદોબસ્ત દરમિયાન હાર્ટ એટેક આવ્યું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમો પણ તાત્કાલિક સયાજી હોસ્પિટલ પહોંચી હતી. મૃતક પોલીસ જવાનનું નામ નરેશ હરજીભાઈ રાઠવા, ઉંમર વર્ષ 38 હતું, જેઓ મૂળ છોટાઉદેપુર જિલ્લાના કવાંટના રહેવાસી હતા. તેઓ વડોદરાના પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે રહેતા હતા અને હરણી પોલીસ મથકમાં છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવતા હતા. આ ઘટના રથયાત્રાના બંદોબસ્ત દરમિયાન બની હતી કે જ્યારે નરેશભાઈ રાઠવા બંદોબસ્ત દરમિયાન રાવપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં ફરજ પર હતા. તે દરમિયાન અચાનક ગભરામણ અને ઉલટી થતા તેઓને તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર તેમને હાર્ટ એટેક આવ્યો હોવાનું માનવામાં આવે છે, જેના કારણે આ દુઃખદ ઘટના બની છે. આ ઘટનાને પગલે પોલીસ વિભાગમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.